તહેવારો ટાળે આરોગ્ય વિભાગ એક્ટિવ મોડમાં હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે માવાના હોલસેલ વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરાઈ હતી. તહેવારો સમયે શહેરીજનોને બિન આરોગ્યપ્રદ વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર આકસ્મિક તપાસ કરાય છે. ત્યારે surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ભાગળ વિસ્તારમાં માવા બજારમાં તપાસ શરૂ કરી હતી. અલગ અલગ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા માવાનો સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે સેમ્પલો હાલ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. તો પૃથ્થકરણની અંદર રિપોર્ટ્સ નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતા સામે કાર્યવાહી કરાશે તેમ આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
કઈ પ્રકારની કાર્યવાહી ચાલે?
અત્યારે દૂધના માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલે છે.
કઈ કેટલી જગ્યાએ
surat શહેરમાં અલગ અલગ ઝોનમાં કુલ આઠ ટીમો બનાવીને આઠ અલગ અલગ જગ્યાએથી નમૂના લેવામાં આવશે.
શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે.
શ્રાવણ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, આગામી તહેવારો પણ આવે છે. તહેવારોમાં મીઠાઈ અને માવાનો ઉપયોગ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે, તેથી તેના સેમ્પલો લેવામાં આવશે.
રિપોર્ટ ક્યારે આવશે ને કઈ
રિપોર્ટ ચૌદ દિવસમાં આવશે, પણ બને તેટલો વહેલી રિપોર્ટ આવે તે પ્રમાણે પ્રયત્નો કરવામાં આવશે અને રિપોર્ટ આવે છે તેમાં કંઈ ખામી જણાશે તો ફૂડ એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.
સમીપ દેસાઈ, ફૂડ સેફ્ટી ઓફિસર. આગામી તહેવારોની અંદર મીઠાઈઓ બનાવવા માટે માવાનો ઉપયોગ વધુ થતો હોય છે, તેથી તેથી surat શહેરની અંદર આશરે આઠ ટીમ બનાવીને આખા શહેરની અંદરથી માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ ક્યારે આવશે ને? રિપોર્ટ ચૌદ દિવસ પછી આવતો હોય છે, પણ અમે એવો પ્રયત્ન કરીશું કે બને એટલો જલ્દી રિપોર્ટ આવે, તેથી આગળની કાર્યવાહી થઈ શકે.